રાત્રિના સમયે ઘરફોડ ચોરી તથા વાહન ચોરીના રીઢા આરોપીઓને રોકડ સહિતના મુદ્દામાલ સાથે પુણા પોલીસે ઝડપી પાડી 3 ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા હતા. સુરતમાં વધી રહેલી ચોરીની ઘટનાઓ વચ્ચે પુણા પોલીસે રીઢા ચોરોને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે સુરત પોલીસ કમિશનર, અધિક પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 1 તથા મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન દ્વારા ચોરીના ગુનાઓને અટકાવવા આદેશ આપ્યો હોય, જેને લઈ પુણા પોલીસ મથકના પીઆઈ વીએમ દેસાઈના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ વીસી મસાણીની ટીમે રાત્રિના સમયમાં ઘરફોડ ચોરી તથા વાહન ચોરી કરનાર રીઢાઓ, જેમાં અમરોલી ખાતે રહેતા મૂળ મધ્યપ્રદેશના રોશનસિંહ ઉર્ફે જસ્સી પાજી ગોવિંદસિંહ જગતસિંહ ચૌહાણ અને બીજો મહારાષ્ટ્રના નંદુરબારનો અને હાલ અમરેલીમાં રહેતા પહેલવાનસિંહ ઉર્ફે છોટા પાજી વિક્રમસિંહ રામસિંહ ચૌહાણને ઝડપી પાડી તેઓ પાસેથી દાગીના સહિત 91,000થી વધુની મત્તા કબજે કરી હતી. તો આરોપીઓની પૂછપરછ કરતા રીઢાઓએ પુણા, વરાછા સહિત 3 ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા હતા.